ભુજ તાલુકાની બન્ની પચ્છમમાં આવેલ ખારી શાળા નંબર 2માં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી. 15મી ઓગસ્ટના શુક્રવારના રોજ ભુજ તાલુકાની બન્ની પશ્ચિમમાં આવેલ ખારી ગામમાં પંચાયતની મારવાડા વાસમાં આવેલ શ્રી ખારી શાળા નંબર 2માં 79માં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. 15મી ઓગસ્ટના દિવસે ધ્વજવંદનના કાર્યક્રમ માટે ગામના વડીલો, યુવાનો, બાળકોની મોટી સંખ્યામાં હાજરી હતી. બાળકો દ્વારા દેશભક્તિ ગીત, ડાન્સ, પિરામિડ અને નાટકો જેવા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. ગામ લોકો દ્વારા બાળકોને ઇનામો અને નાસ્તાની ભેટ આપી હતી. ગામના સરપંચ, વડીલો, એસએમસી સભ્યો, ગામ લોકો અને શાળા મુખ્ય શિક્ષક શ્રી વિપુલભાઈ રસિકભાઈ, સરપંચ શ્રી ગાગાસુરા મારવાડા, પૂર્વ સરપંચ શ્રી હીરાભાઈ બુધા મારવાડા, સામાજિક અગ્રણી મગુભાઈ વેરસી મારવાડા, ગામના વડીલ ખીમાભાઈ બુધા મારવાડા, ભીમાભાઈ સુમાર મારવાડા, રામજીભાઈ ભોજા મારવાડા, કારાભાઈ હીરા મારવાડા તેમજ કેસાભાઈ લાખિયાર મારવાડા, વાઘાભાઈ ખીમા મારવાડા, દામાભાઈ તુગા મારવાડા, વિપુલભાઈના નેતૃત્વ હેઠળ 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.